બેરિયા, તારું હગું જોવા જવાનું છે, ગમાડજે.
હું છે? હારું ગમાડે તે.
અમે તને બહેરું તો મળો તો આ તો મારા લીધે મળ્યું. શું કેવું બેરિયા?
ઓ એટલે ડાબલી મુઢા.
બેરિયા, તારા કરતી મોટો છું બેરિયા.
ડાબલી મુઢા. ડાબલી મુઢા.
બેરિયા,
થાપાય ઓ હમણાં થાપાય.
તને થાપાય, તારા કરતી મોટો છું.
એટલે લપ લપ મત કર કે હગું કરાવી છે એટલે.
હગું એ નહીં કરાવું, નકર ઘેર લુગડો જે જાતે ધોઈ ને તારા પર દયા આવી, વાહન ચુઓ ગઈ એટલે મને તારા પર દયા આવી એટલે તારું હું હગું કરાવું છું. હો બેરિયા, અંભળોણું
ફોન મની હેડવાન કર. ઓવના કે હમણાં થાપાય ઉપર.
અંભળોણું
બે ઉભો ના કે હમણાં થાપાય.
અંભળોણું.
ઓવો ભાઈ.
બેરિયા, તારું હગું તો કરાવું હો બા. બેરિયા, સંભળાય છે ને?
ઓવા.
અંભળોણું.
ઓવા.
અલા કોઈ કાલો કી લે.
10 રૂપિયા પડે કોણ થઈ ગયું હે આપણું.
અલ્યા બેરિયા, હો હગું જોવા જોશો તારું મફત છે, પૈસા આલ હોય તો.
અરે તમે હગું જોવા જો છો?
તો તું હાલ કે તાણે?
તમે હગું જોવા જો છો ને પૈસા લઈને જો.
હા હા, બેરિયાનું હગું થઈ જાવ છું.
એમ કે આગું થઈ
હા બે યાર.
અંભળોણું
જાવ છો.
હા, હગું છે આવું જો બે યાર.
અંભળોણું અંભળોણું.
હારું લો તાર આ 10 રૂપિયા નો કૂતરા.
હા, 10 રૂપિયા.
બાપારે પોતનો સિક્કો 2000 ઘણો હશે, લો છૂટા પડે હાલ દો.
બત્તી. આ 2000, 2000, 18.
એ 2000 તારે ને જોવાની હોય ગોડા ઉપર હગું નથી તો તને પકડી ના પૈસા પાછા નહીં પા.
એ હગું તો ના થાય રે.
એટલે આ તારી ગોડો તો ગોડો તો કે છે ગોડો તો.
એટલે ગોડો તો બોલ્યો છે બેરિયા, બેરિયા તારું હગું થઈ જા, નકર રોજ વાહન ધોવો પડી જાતે તારે. એ તારું હગું તો કરાવું છું, પણ હવે તું વગર ઓભળજે ઓભળણું.
ઓહો પણ ઘર આવ્યું એટલે
કાળુભા
હા કાળ બાકી એ તો ઇજ્જત રહે.
અંભળણું.
ઓહો હેડો તાર.
કાળુભા ને બૈરું મળવાનું, કાળુભા ઢાચો કે
એટલે બંધ થોકા પેલું હગું જોવા આયા છો ને ઇજ્જત કઢાવો છો.
નાટક થોડા.
ડીજન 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 ડીજન
એ હે, કાળિયા બૈરું મળવાનું.
આયા છો એટલે ઇજ્જત મત કઢાજો, એના કરી ફોનથી બેહી રહેજો.
બેરિયા, તારું નામ કાળુભા. અંભળણું.
સાંભળો ને એવું.
હેડો
હા, આવો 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 મહેમાન, આવો આવો આવો.
આવો આવો
હા
આવો, રામ રામ.
બ્યો બ્યો, ખાટલા બ્યો. બે ખાવ બે ખુરશી બેજો.
જ્યાં બેઠા અમે તો આ બેઠા.
આ
મંગુ બેટા, પાણી લાવજે. એ મંગુ બેટા, પાણી લાવજે.
આઈ બાપુ.
લો બાપુ, લો પીઓ, પાણી પીઓ. લો પાણી પીઓ.
બૈરું તો કેવું મસ્ત રૂપાળું લાગે છે ને યાર.
એક વાત કહું બેરિયા, ઓભળી જે ન કરતું મને માર ખવડાવીને ચૂંટીઓ પાડી યાર, અંભળ જેવો.
હારું કોઈ હોભળે ના, ખાલી એટલું રિવાજ રાખજે.
હા હા હા,
હા હારું.
લે બેટા.
લાવ લે, એ ઉભો થઈને લે લે. હું તો આમ બેહીને વાત કરું.
બોલો.
આ હગું કરવા આવ્યા છે ને તાએ એના પહેલા છે ને અમારે બે ભાઈ છે, એક મારથી નેનો છે ને એક મોટો છે. એ બેવામાં પૂછવું પડે. ઉભા રહો, હું બોલે ના હું.
સારું.
મોન જોડે બેહવું કર, આ મહેમાન આપણે બેહવું ના પડે.
હારું બે.
હા, હું એ તો આય.
હો. બોલાવા પડશે મોટા ભાઈ ની પણ. હારું ચપ્પલ ચાલશે હવે, બાજુમાં જ જવું છે ને બોલાવા. તો દૂર જાવું વળી હતા. લે લે, આ બાઈક ઉપર બેઠા ને એ જ રાગી. અલે આ ચો ગયા તા યાર?
અલે યાર યાર, હા યાર, અમાર મોમાન ઘેર ગયા હતા.
હા.
હા, મોમાન ઘેર તો પેલા ઈકન અમારે આદિવાસી છે તો
ये क्या तमाशा लगा रखा है तूने?
આપડા પેલા
રપેટ યાર,
ये तस्वीरें दिखाकर क्या साबित
ઓવ.
રપેટ ઊન બનાવી દે કે
करना चाहता है तू?
હા.
क्या साबित करना चाहता है तू?
એક વખત હજી તો સ્ટાન્ડર્ડ નહીં આવે ઓરે. આપણને એના ભાઈએ ખેંચ્યું ને ઊભું રાખ્યું ખાલી એટલી વારથી વધારે વાર નહીં ઉઠ્યો, બોલો.
આ તો પેલા મહેમાન આયા છે કે એટલે
ઉતરવાની તો ટોપી બોપી યાર, ખૂબ ઠંડી પડે છે યાર. મહેમાનની તો વાત જ મત કર.
અરે યાર, ઠંડીમાં આમ ના જવાય. પેલો મહેમાન આયા છે કે તે આપડે પેલા પેલી આપડે એક પેલો એ તો આપડે એક ઓળખીતો છે કે એને મેકલ્યા છે તે આપડે પેલી રહી ને મંગુ, એનું હગું કરવાનું છે.
અને યાર હું ઊભો થયો કને જોવા આપણે જોવા દેખો, હગું તો કરવાનું, મારા કેવું મોનવું પડે.
હા બોલો.
સારું હોય તો કરવાનું.
તમે મોટા એટલે યાર મોનવું તો પડશે જ ને.
લેડો તાન શું આપડે બાજુમાં છે કે પછી પેલા ઘેર?
આપડે માં ઘેર.
લેડો, સારું હોય તો કરવાનું. 17 વખત જો, 17 વખત છોકરાને હોપારી જેવું વ્યસન ના કરવું જોઈએ.
તય કોઈ એમ યાર.
આ તો મેં કહી દીધું પાછું.
હવ ઉપાડી ખાયા તા.
એમાં બોલો કે યાર પેલો મહેમાન બેઠો છે તો એમ વાત કરો છો યાર.
આ રહ્યા મહેમાન.
હા હા, શાંતિ.
આવા આવા હું મહેમાન
હા ભાઈ,
આ ગઈ બધા.
લાવે, હાથ મિલાવતા નહીં આવત ને પૂરું.
હું કીધું?
હવે ઊભો થાય, બેહવા દે.
વડીલ મંગુ,
હા કાકા.
આવજે આવજે.
હા.
બે હોય કઈ જોવા તો ભાઈ ઓણ ભાઈ ઓમાં બે તમે.
હા હા, મારા. હા, જા કે ના તાન પછી આજે બેઠા નહીં પછી.
તમને ગમાશે મંગુ? તને ગમાશે?
કાકા નહીં ગમની.
રોમ જ ના ગમે તો વધુ નહીં. એ તો આપણા હજી તો એ જેમ જોશો ઘર બાર બેહો ના આવે સારી વાત છે. તારા પોલે પણ ડમ નીકળી જાય આપી શું કરી પેલું ખાધું બદામ ખવડાય, અમે ડબો લાવ.
હા.
એમાં આ આઈ પપ્પા રે અરે હોય યાર, કોણ પપ્પા એ તો વળી હા કરી નો.
કાકા કાકા કાકા, મોબાઈલ ખબર કર્યો.
હા બોલ બેટા. એ બેટા મિલકા યાર, ચાલ હું તું એ ગોપાલ અમે ભારી જાય બે યાર, વપરાતું નહીં, વધુ નહીં, પણ ઉપાય મત ખાધી.
બાબા રે બાબા વગર નહીં રહી.
કમાવા યાર તમે બે
બાપા.
હવે ઓન છેલ્લા ખંડમાં લઈ જાય, છેલ્લા ખંડમાં લઈ જાઓ અને ઓન તમે તમારા અંગાત આવવું પડે. હા, તમે બોલો કે યાર.
તમે વચ્ચે યાર, તમે બોલો.
તમે વચો જ કેવો.
તમે બોલો છો તો અમે બોલીએ ત્યાં.
બોલો યાર તમે.
હું બોલીએ?
તમારા છેલ્લા ખંડમાં જઈને તમારે બેવાને હજી ના ગમતું હોય કે ગમતું હોય જઈને જોતા હો. જાય માંગુ ઊભી રહે.
હા બાપુ, ઊભી થાઓ કાકા. હા.
તમારે જે
વળી એક જ હા, કોઈ નહીં.
છેલ્લા ખંડમાં લો.
સોકન છે તમારું રૂમ?
પેલો પાછળ રહ્યું કે? તમે મને ગમાયો.
હું તમને એટલું પ્યાર કરું ને એટલો એટલો વાત છોડી મેલો તમે એમ.
પણ તમારે ઘેર ગાયો બેઠો નહીં કા?
અમારે ઘેર તો ગાય બેસો નહીં, બંગલો છે યાર.
આ ગાયો બેઠો છે.
અરે ગાય બેહો નહીં.
મારો અવાજ ધીમે ધીમે થોડો બદલો છે.
થમ બાટલા થાલે.
મારા ગળાની કોઈ પ્રોબ્લેમ છે.
ઘરે પ્રોબ્લેમ છે?
હા.
એક તને દવા તો હું કરાવી દઈએ પણ મારથી લગ્ન કરવા પછી.
એટલે આ પણ તમે ટોબુ એવા તેવા લાગો છો.
યાર માર ઘેર બંગલો છે ને સ્કોર્પિયો છે.
બંગલો છે ને સ્કોર્પિયો?
હા.
ના ના, કઈ ડો તમારા હાલા હગું કરવા આવી.
આ તો બૈરું બૈરું છે કાં તો હું છે ના.
હગું કરવા આવી.
મન તો નહીં ગમતી, બૈરો લાલ કરી નાખ્યો.
એ વાત કહું, બેરિયા જેવું મેરું મળ્યું કે તો હગું નહીં થાય.
પણ આ તો ના પાડે છે આખું કરા જોબ ઠોળ્યા જેવો કે.
તારું મોઢું.
મારી જાન પધારી બેવડી નાખી.
અરે મોટા ભાઈ, આ સમ આપણો મહેમાન રોવી?
શી ખર વળી આપણો પીરી છે કે મંગુ?
ગોડી છે ની?
કોડી.
એ હોપારો ને બોપારો ખાય છે એવડી છે કોઈ.
વાત જ મત કર. માથાની તો છૂટી ફરેલી. મને લાગે છે છેલ્લા ખંડમાં લઈ જઈને ગમાડવાની તો વાત છોડી, પણ ઢીબી નોકરો લાગે છે મને.
મોટા હોટો મારેલો.
અને પાછી લકડીઓ તો આપણા ઘરમાં ઢગલો મોટો બગલો ઢગલો ઢગલો લકડીઓ.
અરે યાર, હું એ લાવું છું.
મને લાગે
હું કાલની પરમ તારા આટલો ઢગલો લાયો તો ઓહાનો.
બીજા દાડા નાવા બે તો મને લાગે છે પેલી બેન્ડેજ પટ્ટી આવી ને એનું ઓહામાં લગાવે છે કારણ કે ના આવે. મને લાગે આ તો મારે લાગે છે જોબુ લાગ્યું.
એવો બૈડમ થળે છે ને.
એટલે હું કીધું અવાજ ચમ આવે છે? આમ હેડી તો હકી છે નકર ઉપાડી લઈ જાવ.
હેડે તો એકું છું, બાકી છે ને.
એટલે તું
આવા ઘરમાં તું મને બૈરું મત લાવતો, નકતન થાપાયવાના નહીં રહો પાછો હવે.
એટલે માર તો ખાવી પડે. હું આગા તો કે તમારી જ છોરી છે.
પણ તમારે થોડી છે, અમારે થોડી થોડી છે, અમારે થોડી છે, પણ અમારે પેલું છે.
તમે આગળ આવો, અમારી પર્સનલ વાત હે.
મોટા યાર, નેના ભાઈ, તમે મોટા. હા, ઓય, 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 મોટો.
ના ના યાર, આપણો હવે બેહાય બરોબર છે.
આપણું વાતમાં કોઈ કર દો કે યાર વાત.
અમારે બેવાની વાત કરી દેવા દો.
હું તમારે તમારે કહું છું, ઘર આગળ તો વળી પહેલા અમે જોવા જતા વળી જોબુરો પાછો અને ઘરે મારો બેટો લાગે કાળો અમર ગયો, તવી ગયો ને આગળ જોબુરો.
કઈ લોકો યાર, તમે કોઈ ના પાડે.
હવે તને કહી દઉં, હા, ભલે માર ખાધી કર દે, નકર તું બેરી હોય, તને કોઈ બૈરું હોય નહીં મળે. ઘેર વાહન તો નહીં ધોવું પડે.
અરે બૈરું ના પાડે છે હલવાન તને હમણાં થાપાય તું તો ચોથી બૈરું આવું લેવરાય છે. ના ના, મારો બૈરો લાલ કરાય છે જો.
રોમન રોમન ઓય, બધા વચ્ચે છે ઇજ્જત મારી ગાડી. તને કહું એની સાચું વાત કે જોબડા ટોળિયા જેવું તારું મોઢું ઊંચું તો મારી ઇજ્જત ઘટાડવા લાવ્યો.
હા તો સોથી, ના ના, સોથી મને આવું બૈરું હોગવરાયું.
એ જ
આ મારો બૈરો લાલ કર્યો છે એ ઘેર જઈને તારો કરું.
એ મહેમાન, એ મહેમાન, યાર તમે શું કરો છો?
હાગા
તમે બૈરું ગમે છે કે નહીં ગમતું એમ કહેજે તમે.
કોણ ગમે છે?
નહીં ગમતું, મારે નહીં જોતું બૈરું.
ગમે છે?
ના ગમતો છું કે ના ચાન પછી મફતના ઓટામાં જ ખો.
એ ભાઈ, તમે બંધ તો. અમાર આ ભાઈને પૂછવા દો. ભાઈ, તમને ગમે છે?
મારે તો નહીં જોતું. હાથ જોડું તમારા આગળ, હાથ જોડું છું હાથ. મારે તો નહીં જોતું બૈરું એવું એવું.
અલ્યા ભયા, હું થયું?
હા, આ તો ના પાડે છે ગમાડવાનું.
અલ્યા, તમ ના પાતા?
તે કોઈ કરી જ નતું પેલા.
મેં તોય નતું કહ્યું ભયા, તારી તો ગઈ ભાઈ. ભયા, હું તમને એક વાત કહું?
હા, બોલ.
મેં પાછા ખંડમાં ગાડી બરોબર ઓટીએ માર્યો.
મેં કીધું કે આપણી તો મંગુ છે ને ઘોડા જેવી છે. તમે હું યાર એની ઈશારા કર, હું આટલો જ ઊભો રહ્યો હતો.
હા.
પછી ઓમ કરીને જોયું કે ના ને એના ભાઈ,
હા.
ઓય, અંગારા નેકાળી મારે એના તો ચાલ પછી હું
મને તો પૂછો.
ના હોય.
ચાલ પછી અંગારા નેકા મારે દેવતા ની આપી ગજમાં હું તો જોઈ તો આવ્યો આવતો ને મોય.
આપણ મંગુ એવી ગોડી છે ને તો લાગે ગોટ ને બૈરો બધું લાલ કરી
ગોડીને
મને તો હાથમાં આવે છે.
નાખ્યું હે.
તાન પછી હું કરું?
યાર હું વાત કરો, સારું કર્યું હગું નહીં કર્યું. અને ઘેર તો પેલી ભેગો હતી અને જો મંગુને પોયલા ભરવા કીધું હોત ને એને પોયલાનું ટગારું ઉપાડી મને લાગે ઓના ઉપર ઠાકોર.
અને હું મંગુ ઉપાડો તો ખાઈ નો કઈ ઉકેલા ભેગું એને તો નાખી દો તે બે લ્યા તો.
અને મને તો હું જોયો જોયો અને દાટી દોત ને 12 મહિને કાઢો ને દાટી દોત તો મને.
ઊંધું પાછું, ઊંધું પાછું, ઊંધું પાછું. તાન
અને એવું મારે એવું મારે એવું મારે મારી માની સોગન ખાઈ છું, પેલા વિહાભાની સોગન ખાઈને કહું છું કે મને તો મારા મા બાપાએ કદી આવો નહીં માર્યો એવું માર્યું મને. હું વાત કરું, પૂછો તો ખરી એવા લાભો ને તમે તો હોય ને મારી મારી છોકરા તમે તો લાગો તો ગોમાં 10-15 જણ બોલાવજો તો મારી મંગુ ગોડી થઈ ગઈ મારે જે નથી.
ચાલ પછી હું તમે
એ બે ખોટી મારી છે અને આ ભાઈ કરવા માંડ્યા.
અરે આ તો એ ભાઈ સોન શું ઉપાડતું હોય, ગોડમાં ભમ ભમ થતું હોય તાન પછી.
ગુણ ગુણ કરી દે.
હા.
હા, કરી દે ગુંગુ.
અમારા આ બેરીઓ હવે તો નોમ લેવું જ પડે. આ બેરીઓ પીટ્યો હવે હવા મારે લઈ અને સોન નોખવા લાયક નહીં રહ્યો. હવે મારે 10 તો બેન્ડેજ પટ્ટીઓ લગાવી પડે. લાગતું નહીં ડોક્ટરે ઓને હંગરી.
અને એ જો મારે હતો હું વાત કહું, આ તો મંગુ ગોડી હતી અને હવે રહી રહી કોઈ છે.
તારું મોઢું જોઈને મને આવું આવે, આવું મોઢું મત કર, તું તો મારી ઇજ્જત
આ વળી બાજુ છે લઈને આ ફી ફી દોટ કાઢી છે, વાત તો કરતા નહીં. ફી ફી.
આખો દાડી બસ દોત જ ગાટ ગાટ કરી.
અલે
આ ઓને હવે ભમાવવો પડશે.
તારા પછી
અલે વાત
ગધાડો હોય બાપો.
એ ઉભા રહો હવે, મારે ખુલાસો કરવો. અરે મોટા ભાઈ એવું થઈ ગયું. ઓય, હવે મારે ખુલાસો કરવો છે. ખુલાસો કર્યા વગર હું જપું નહીં. ઊભો થા લે. કરવા જો મને ઘરમાં એટલે તારા હાથે હું હું થયું એ કે હવે.
હવે એવું થયું છે ને, એ તો પાછા બધું જ હોય. આ તો હું કહું છું, બતાવો હવે સબૂત.
બતાવો.
હવે કહું, એ માંગુ છે ને આ ઓને એવો મારે છે ને, મારી માની શોખન જિંદગી ભર આવો હગું તો તારા અંગાત ના આવ લે ડાબડી બુઢા.
તારું મોઢું જોઈને મને આવું આવે. હવે જોરથી બોલ.
મારું મોઢું તો ગધાડા જેવા કર્યું, પણ તારા અંગાત કદી હગું કરવા નહીં આવું, ને આમ તો થાપ આવું છું. ઓવા.
આવું આવે.
આ પેલી મંગુ નથી, મંગુ.
મટકો આમ આમ કરે છે હજી રોડ પટે મને વાત કરો કે વાત કરતા.
અરે ઓ
મંગુ, એ મંગુ વાપરી છે કલી.
સિરિયસલી માં આવી
અમારે મંગુને ગમતું નથી પાછું હો.
પણ વાત સાંભળો.
નહીં કરવું. મંગુને તને ગમતું નહીં, હું કહું છું લે.
આ બતાવી દો.
કાકા.
અરે નહીં ગમતું એટલે.
પણ હું દોઢ કાઢે તો રોડ પટા આમ તો અત્યારે અંદર કઈ આમ નથી એમ. આ અમે બે કાકા બધા વાતો કરી કોઈને જોડે.
તો તાન.
આ લો હવે તો. પણ આ તો ખુલાસો કરવાનો.
આ તો ભૂલે
મને હવે મને વાત કરી છે.
આ તો સારું કરી છેલ્લા છોકરા વહેલા મને હતા ને કે તમારા કૂતરો એ ફાડી નાખો ને એ ફાડી નાખો.
હવે હું કહું છું ઓને તમારી મંગુ એ
તમારો પેલો ટોપો
હમણાં એક થાપ મારે તો થાપ આવે ને તો કોઈ બચાવે નહીં હોય એવો રાખજે.
ના ના, એનું બચાવવાની જવા દે.
હા, મોટું છે એટલું ખોટું છે, નકર હમણાં ભમાતા વાર નહીં થાય ઓય વાત.
યાર કોઈ ઘર આ આપણો કે કોઈ ફોનમાં ઠંડી હોય પેલા ફાળ્યું બોલવા દે.
ફાલ્યું કહો બધો અમારા કાળુ ભાઈ ગમતું નહીં તમારું.
લેજે ભાઈ, તારા ફાળ્યું લે. એમાં હું આ ગઈ હાડવાનું આ ખાઈ લે. આ તો આટલી તમારી પેલી પૂરી કરી વાતો સરપંચ
તમારું ભાઈ તમારી મંગુ મને ગમતી નહીં હો વાતની એક વાત.
અને
તો આ છોકરો એ મંકુન ગમતો નહીં કે અમોને નહીં ગમતો?
અને એક વાત કહી દઉં, તમારી સોળી તો તમે થોડું મોન લાય. આ તો ઘરમાં પૂરી લાકડી લાકડી માર્યો બિચારા.
આ તો હારું કરી
એ તમારા છોકરામાં સંસ્કાર એવા એટલે મારા.
હા, બંધ થાય તો જે થાય ખુલાસો કરો. કરું.
નહીં
બાર બાર હા કોઈ યાર તમે હું જો તમારા અમે નંબર આલ્યો એ નંબર મંગુનો ડિલીટ મારી દેજો અને તમને
મારે ના થતાનું.
લેજો ભાઈ, ડિલીટ મરાઈ દો હાલ. હું મગજ ખો ડિલીટ માર, ડિલીટ માર.
અને જો અમારી મંગુ પર ફોન આવ્યો ને કોઈ નહીં થાય, પણ તમારા તળિયા તૂટી જાય.
હવે વાતો ના કરતો તું.
એ તમે જૂઠું ના એ તમારું પેલું ગીત નીકળ્યું છે ને
અમારે આ મંગુનું હગું અમારે કરવું છે નહીં.
તમે હવે જતા રહો ને કારણ
આ મોજડી તમારી.
આ જોઈ લો, નંબર જોઈ લેજો. આ આગળ 14 વાળો જ ને?
હા.
આ જોઈ લો, એ આ ડિલેટ, આ બ્લોક, આ શું ડિલેટ, આ રહ્યું. આ ડિલેટ જો નંબર હવે જો.
મેં આમાંથી ડિલીટ કરી મારું તમારો નંબર મને ખબર છે.
હવે આપણે યાર તમે નંબર લીધો ને પેલો.
અરે
એના ઘરના બી તોય આઈફોન રાખી છે ને આપણો થોડા ગરીબ છે પણ તોય આપણો તો બંગલો.
બે અલ્યા બંધ થઈ જાય.
વાત જ મત કરો.
ડિલીટ થઈ ગયો તાન પછી.
અમાર એક વાત પૂછે તમને અમાર છું યાર, પેલા તો જ્યાં કે હગું જોવા તે ફાળી તો પાછા ચેવી મારે ગયા તા બંગલો ને સ્કોર્પિયો, સ્કોર્પિયો સ્કોર્પિયો ઘર કરી ફોટો પડાવે મને કે સ્કોર્પિયો મોટો બંગલો સારું કર્યું ના નાસીને મારા મંગુ તો એક એક લાતા રોવાના પોયલા ભેગા કરી નાખો. હું કેવું નેના ભાઈ, આ સાચી ખોટી?
હવે ખુલાસો થઈ ગયા તમારા ને મારા ખમાન મજા.
અને તમે તમારા ઘેર ને અમે અમારા ઘેર.
હો.
હવે વાત પૂરી થઈ ગઈ.
હા.
હવે તમે તમારે તો જોને કદાચ કે મિલવા આવું આપણા ગાડું ગાડી.
મંગુલ મેલવા જ નહીં મેકલી તો તમે મેલવા આવો છો.
અંગોની હું મેલવા આવું ને યાર ગાડી ચલાવવા.
જાજો અમે.